ઉપલેટા નગરપાલિકા દ્વારા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે, જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારીથી શહેરને હરિયાળું બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. ભારત સરકારના એક પેડ માં કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં અમૃત મિશન તથા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનો શુભારંભ પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કરવામાં આવ્યો. આ તકે સખી મંડળના 100 બહેનો હાજર રહ્યા હતા, જે બહેનો સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેસરિયા હનુમાન મંદિરે બધી જ સખી મંડળના પ્રમુખ બહેનોએ હાજરી આપી હતી અને આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વૃક્ષો વિશે સમજણ આપવામાં આવી હતી અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બહેનો માટે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નગરપાલિકાના પ્રમુખ ગજેરા વર્ષાબેન, નગરપાલિકાના સભ્ય તેમજ નગરપાલિકા એનયુએલએમ વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે અમે આ સખી મંડળના બહેનોને પ્રમુખને બોલાવી અને કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ, નગરપાલિકાના સદસ્ય શ્રી અસ્મિતાબેન મુરાણી, ખોડલધામના મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા, દાસાપંથીવાડીના મહિલા સમિતિના પ્રમુખ નિશાબેન ડોબરિયા તથા જે અમારા સખી મંડળનો વિભાગ છે નગરપાલિકામાં ચાલે છે તે ઉષાબેન, પુષ્પાબેન, વિજયભાઈ તથા સખી મંડળના જે પ્રમુખો હોય દરેક મંડળના પ્રમુખો અહીંયા હાજર રહ્યા તથા ઉપસ્થિત જે બહેનો નિરાધાર, જે એકલા હોય તેવા બહેનોને પણ અમે 5 બહેનોને બોલાવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત બધા બહેનો રહ્યા. આજે જે અમે સખી મંડળનો પ્રોગ્રામ કર્યો એ આ સખી મંડળ અંદાજે મેં 70 મંડળ તો મેં આરડીસી બેંકમાં ખોલેલા છે, બાકીના ગામડાના મંડળ છે, ઉપલેટાના મંડળ છે, 100 મંડળથી ઉપર મારા સખી મંડળો ખોલેલા છે. આ મંડળોમાં બહેનો સરકારી જે લાભ આપે એ લાભ લે છે. આ મંડળના બહેનો નગરપાલિકાની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય, સાંસદની ચૂંટણી હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી હોય, દરેકમાં જ્યાં બહેનોની જરૂર પડે, જ્યાં અમારે મિટિંગ કરવાની હોય ત્યાં સતત અમારી બહેનો 100 બહેનોથી ઉપર, કદાચ ને હું તો એમ કહું કે 500-600 બહેનો તો અમારે ઉપર જ હોય, હાજર જ હોય દરેક મિટિંગમાં. કોઈ પણ મિટિંગમાં અમને એમ નથી થયું કે અમારા બહેનો હાજર નથી, અમને સાથ સહકાર બહુ જ આપે છે. બારગામની મિટિંગ હોય તો અમારી સાથે આવે છે. આજે એક પેડ માં કે લીએ, એટલે આજે પ્રોગ્રામ હતો અમારો કે એક વૃક્ષ વાવીએ, વૃક્ષ વાવવાથી આપણને ઓક્સિજન મળે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે આજે અમે સખી મંડળના બહેનોને સૂચના આપી કે ભાઈ તમે એક એક બહેનો એક એક વૃક્ષ વાવો.